ડાયમંડ સિટી સુરતથી કચ્છના પ્રવાસે આવેલી અગિયાર બાઇકિંગ ક્વીન્સ દ્વારા આજે ભુજ માધાપરની વિવિધ શાળાઓમાં જનજાગૃતિ ફેલાવવામાં આવી હતી. બેટી બચાવો બેટી પઢાઓ, ટ્રાફિક સુરક્ષા સહિતના મુદ્દાઓ પર શાળાના છાત્રોને જાગૃત કરાયા હતા. બાઇક પર સફર ખેડીને વિવિધ મુદ્દાઓ પર સામાજિક જાગૃતિ ફેલાવતી સુરતની આ અગિયાર મહિલાઓએ આજે ભુજ માધાપરની વિવિધ શાળાઓમાં ક્લાસ લીધા હતા. તેમના અભિયાનમાં બેટી બચાવો બેટી પઢાઓ પર વક્તવ્ય આપીને ભારતની સશક્ત નારી શક્તિઓ અંગેની વાતો છાત્રો સમક્ષ કરવામાં આવી હતી, જેમાં ભારતની મહિલા વિજ્ઞાની કલ્પના ચાવલા, પ્રથમ મહિલા વડાપ્રધાન ઇન્દિરા ગાંધી તેમજ મહાન નેતાઓ ગાંધી, સરદાર અને નહેરુના વ્યક્તિત્વો વિશે વાત કરી હતી. આ ઉપરાંત ટ્રાફિક અવેરનેસ માટે વાહન વ્યવહારના નિયમો અંગે સમજણ આપી હતી. આ સાથે જ એક મહિલા સમાજમાં શું કરી શકે છે તેની સમજણ પણ આપવામાં આવી હતી. આ બાઇકિંગ ક્વીન્સ દ્વારા સુરતથી સાતસો કિલોમીટરનું અંતર કાપવામાં આવ્યું છે અને પોતાની સફરમાં તેમણે નોટબંધી બાદ કેશલેસ ટ્રાન્ઝેક્શનનું સમર્થન કરીને સંપૂર્ણ વ્યવહારો તેમણે ઓનલાઈન અથવા ક્રેડિટ કાર્ડથી જ કર્યા છે. ત્યારે વિવિધ શાળાઓમાં કેશલેસ ટ્રાન્ઝેક્શન અંગેની માહિતી પણ અપાઈ હતી.
અમે સુરતથી ભુજ સુધી અને આગળ રણોત્સવ સુધી અમે એક કેમ્પેઇન લઈને ચાલ્યા છે, જે નરેન્દ્રભાઈ મોદીજીએ ચાલુ કર્યું હતું, બેટી બચાવો બેટી પઢાઓ. સાથે અમે જોઈન કર્યું છે જે ભુજ પોલીસે આજે ચાલક મિત્રનું અભિયાન નવું શરૂ કર્યું છે એક ટ્રાફિક અવેરનેસ માટે, અને સાથે અમે કેશલેસ ઇન્ડિયા અગેન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું એ અભિયાન અમે સપોર્ટ કરવા માટે આજે આ રાઈડ માટે નીકળ્યા છે. અમે રાઈડ બાઇકિંગ ક્વીન્સ તરફથી કરીએ છીએ, જે સુરતનું ગ્રુપ છે જેમાં ખાલી મહિલાઓ બાઇકિંગ ક્વીન્સ તરીકે ચલાવી રહી છે. ઘણું બધું ઓલવેઝ આજે જે બધી છોકરીઓને જે અમે મળ્યા છે, બધી જ છોકરીઓ સાથે અમે વાતો કરી છે, ખૂબ જ શેર કર્યું છે અને એ લોકોનો ઉત્સાહ જોઈને અમને પોતાને ઘણો ઉત્સાહ આવી ગયો છે. ખૂબ જ સરસ અનુભવ હતો. એમને ઓલરેડી એ વસ્તુની અવેરનેસ છે, જે બેટી બચાવો બેટી પઢાઓનું અભિયાન ઓલરેડી જે વસ્તુ ચાલી રહી છે એમાં એ લોકો પોતે જ ઘણા બધા અવેરનેસમાં છે. ચાલક મિત્ર એક અભિયાન જે ચાલુ કર્યું છે, જેમાં ટ્રાફિક અવેરનેસના રૂલ્સ અને રેગ્યુલેશન્સ માટે ઘણા બધા સપોર્ટ કરવામાં આવે છે, જેમાં અહીંયાના સિવિલાઇઝ લોકોને સમજાવવામાં આવશે કે કયા કયા રૂલ્સ ફોલો કરવા જોઈએ, જે જેમાંથી તમે અકસ્માતમાંથી બચી શકો છો.
हम चार तारीख को निकले थे सुबह और तब से लेके हम अभी तक यही हैं। एक्चुअली बहुत ज़्यादा याद आ रहे हैं अभी तो, मम्मा और पापा भी, भाई सब याद आ रहे हैं। एक्चुअली ये मेरी फर्स्ट टाइम मैं मम्मा से इतना दूर रही हूँ, मतलब दो दिन हो गए अभी तो बहुत ज़्यादा, मतलब तो मेरे को मतलब ये हुआ कि नहीं, सीरियसली मम्मा से दूर होके कैसा लगता है, अभी रियलाइज़ हुआ।
આજે અમારી શાળામાં બાઇક બાઇકર્સ ક્વીન કે જે સુરતથી સિંગાપુર સુધી બાઇક સવારી થી છત્રીસ દિવસમાં આ બધી સફર પૂરી કરી છે. અને આ સાથે એ યુવતીઓ બધી ગામની તો સેવા બધા કરે, સમાજની સેવા બધા કરે, પણ આ તો દેશની સેવા કરે છે કે જે ખરેખર ગૌરવ અને ગર્વ લેવા જેવી વાત છે. અને આ શાળામાં મુલાકાતનું ખાસ કારણ એ જ છે કે એ આ બાઇક સવારી દ્વારા સંદેશો આપવા માગે છે કે આપણે પણ દેશ માટે કંઈક કરીએ અને આ છોકરીઓ છે એ સાહસ માટે પ્રેરાય, પોતે પણ મોટી બને, મોટી થાય ત્યારે આવા સાહસ કરે અને ખાસ એક હેતુ લઈ, મકસદ લઈ, બેટી બચાવો બેટી પઢાઓ એ મકસદ લઈ અને બધી જ જગ્યાએ ફરે છે અને આ જ પ્રચાર કરે છે. અને બીજું કે આ બાઇક તો સાથે ચલાવે છે, સાથે સાથે અકસ્માત ન થાય એના માટે પણ શું પગલાં લેવા જોઈએ એ પણ છોકરીઓને સારી રીતે એ લોકો સમજાવે છે. આનાથી એ છોકરીઓને તો ફાયદો જ છે કે આ બાઇકર્સ દ્વારા એક ખાસ સંદેશો મળે છે કે તમે પણ આ વયમાં આવો તો ખરેખર સાહસ કરો, કોઈ વિકટ પરિસ્થિતિ ગભરાવો નહીં અને સાહસ કરીને આગળ વધશો તો સફળતા તમારા કદમોમાં છે.